જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો જે આજ અટાણ આવી ગઈ હું વાડીમાં. આમ તો થોડીક વાર હતી ખડ વાટતી હતી માં, હવે ખડ વટાઈ ગયું ને તો જો મારા બાપા લઈ જાય અને હવે હું આમ જો ચક્કર મારવા જાઉં. આજ છે ને અમારે માંડવી ઉપાડે, જવાની જો ચાલુ કરી માંડવી ઉપાડવાની. બીટી 32 નંબરની માંડવી છે ને ઉપાડે. સવાર બહુ માંડવીમાં કહે ને એ બધી જમાવટ નથી, બહુ નથી નામી, હાથેથી ઉપાડે આમ તો અટાણે. એમ કે ને અમે આમાં તુરદાર વાવીને એટલે તુરદાર હોય એટલે ટ્રેક્ટર તો આમાં હાલે, ઝીણકું ટ્રેક્ટર છે ને એ હાલે, કંઈક ડબલ રાપ હોય એમાં, બે સાઈડ રાપ હોય એવી રીતના કંઈક હોય કે રાપના કટકા. હવે એ નથી વેતા આવ્યો એટલે હે ને અમે કે હાથેથી ઉપાડવા માંડે. એટલે જો અમારા ભાગ્ય હે ને સવારના હે ને હાથે માંડવી ઉપાડે. તો જો તુરદાર એવડી થઈ ગઈ છે એટલે ટ્રેક્ટર હજી આમાં હાલે નહીં, અમે ટ્રેક્ટરની ટ્રાય નથી કરી. અને વાં ઉમડાથી હે ને જો બીટી 32 નંબરની માંડવી ઉપાડે. આમળી એ બીટી 32 જ છે. આ આવી આ કંઈક હજી જોબમાં હે ને તે હલામી લાગે, બાકી ઉમડી તો હાવ ફેલ થઈ ગઈ માંડવી. હવે કંઈ માંડવી ડુસામાં, માંડવીમાં જ નહીં થાય પણ ડુસામાં કંઈ નથી વરે, હાવ ફેલ ગઈ હવે. એમ કે જો તુરદારે નામી થઈ ગઈ છે, જબરી જબરી થઈ ગઈ છે તુરદારે, એટલે એ વાંધો નથી. પણ તુરદારમાં એમાં એવું છે કે જોબમાં હે ને વા ત્યાં તુરદારે ભરી ગઈ. એમ કે વરસાદ બહુ જ આવ્યો ને અમે તુરદાર આવી હતી કે એ જોબમાં જો એમની બધે તુરદાર ભરી ગઈ છે. હું આ ક્યાંકથી જ વીગી છે, ત્યાંથી આ મૂકી ગઈ, બાકી ત્યાં જોબમાં બધે ભરી ગઈ છે. અહીંયા માંડવી પાન ચાલુ કરું અહીંથી તે આમને ભીગા હે, પણ હેને આમાં માંડવીમાં કંઈ હે નહીં. જો ને કેવડી પાથરી થાય, હાવ ઝીણકી ઝીણકી એવડી પાથરી થાય, હાથથી ઉપાડે. કેમ કે એને માંડવીમાં બહુ હે ને વલ હતો જ નહીં, બહુ હું થોડોક હતો નહીં. આ રોગ જો પાથરા પૂરતું છે, આવી રીતના જ છે. આમાં ડેડવાય બહુ કંઈ નથી, કોક કોક જ ડેડવા હે, કેમ કે આ પીરી થઈને બગડી ગઈ હતી, હુકાઈ ગઈ હતી એટલે ઝીણકા ઝીણકા ખાના માંડવીને પાથરા થયા હે, હાવ ઝીણકા ઝીણકા જો હેરા. ને વચ્ચે હે ને તુરદાર હે, અહીંયા તુરદાર હે, આ પાછું આ વચમાં પાટલું ખાલી હે ને પાછું અહીંયા તુરદાર, એ રીતનું હોય ને એટલે ટ્રેક્ટર ના હાલે આમાં. કદાચ છે ને મિની ટ્રેક્ટર હાલે તો ખરી, કંઈક આ બે રાપું હોય એમાં, પણ હવે એને હે ને અમે કીધું નથી એટલે ડાયરેક્ટ હે ને હાથેથી જ ઉપાડવાનું જો ચાલુ કરી દીધું. માંડવીમાં વલતા હતો જ નહીં જરાય, જો ઝીંકી ઝીંકી જતી અને ડેડવા હે ને પાકી ગયા હે, કણ એકદમ ભરાઈ ગયું હે ને પછી હે ને ઉગી જાય. એટલે હવે એમ કહે ને ઝટ ઝટ ઉપાડી લઈને. અને એક તો હે ને હવે નવરાત્રિમાં કહે વરસાદનું, હવે જટા ફૂંકાઈ જાય ને તો વાંધો નમરે તો નીકળી જાય કદાચ, પણ નહીં કહે તો વરસાદ પૂકી જાય નવરાત્રિમાં. અમે કાઢી નહીં લઈને તો તમારે મોર થઈ જાય વરસાદ.
ઉમડી જોબમાં આનતા હે ને હજી કંઈક નામી હે માંડવીમાં, એમ તો પાટલા તૂટકી ગયા હતા થોડા થોડા, બહુ નહીં એવા બધા એકદમ, પણ તો હે ને અવાર બગડી ગઈ હે માંડવી. અને તુરદાર હે તો એમ તો તુરદાર મોટી મોટી થઈ ગઈ છે, એટલે તુરદારનો વાંધો નથી, પણ થોડીક એને વહેલી વાવવાની જરૂર હતી. એમ તો વહેલી, પણ હજી વધારે વહેલી વાવવાની જરૂર હતી. તો જ્યાં હમણાં માંડવી ઉપાડે એમણે આવ્યા હતા તો હે ને વેલા દેખાઈ ગયા ને તો એમાં જો આવી ગયા ચીપડા થોડા જબરું બધું. બે હતા, એક તો આમ પેલા તોડી ગયા હતા, પણ આ એક રહી ગયું હતું અહીં. તે હવે આજ જો આને તોડી જાઉં કદાચ તો, એમ કે અમારે ને હમણાં ચીબડાને વેલા બોરા હે, મલક બધા હે. એમ કે અમારા ભાગ્ય અહીં અડધા જાજા તો આવ્યા હતા અને અડધા હે ને અમી વાવ્યા હતા. એમાં હે ને કાંટાળું ચીબડું થાય છે, એ લગભગ કદાચ તો હે ને અમારા ભાગ્ય જ એ બી વાવ્યું હતું, અને એમાં કાંટા થાય, એમ ધોરું થાય અને એને કાંટા હોય, જોઈ એમ દેખાડું. જાય રહ્યું આ ચીપડું હે ને કાંટાળું ચીપડું હે, આમાં હે ને કાંટા હે, જો ખૂચે એવા હાથમાં. એટલે હવે મોટું થતા તો કેવું થાય ખબર નહીં, પણ અટાણે એનામાં બે કર્યું છે આવી જો કાંટાળી એક આધી જો કરી અહીં એનામાં ઉમ ધોરું હોય પણ હવે કાંટા છે એમાં. તો જેવા કાંટાળા સીબડા તો હોય ને મલક છે આમાં, જો જબરા જબરા છે. અને હજી તો એવી ઝીણક એવી હે ને એમાં કર્યું મલકનું છે. એમ તો મીઠું હોય, આમાં આગળ કરી હે ને તોડીને ખાધી હતી, માથે છાલ ઉખેડીને ખાધી હતી, એમ તો મીઠી લાગી કરી, પણ સ્વાદ થોડોક અલગ લાગે ચીભડા કરતા એનો. આમાં હે ને આમાં માંડવી બગડી ગઈ, જો જરાય વાલ દેખાય તમને આમાં? જરાય એટલે જરાય નથી. આંધી તારા ગિરનાર ને પછી હે ને બીટી 32 નંબરની વાવી ને એ નામી હે, પછી એવી પાહત્રી આગતરી છે, એટલે આ જો હાવ બગડી ગઈ. લગભગ અમારા ગામમાં અડધા જાજાને બગડી ગઈ હે આ માંડવી. ઘણા આવી રાપલી નાખી, પણ આને રાપલીને એને ઘેરે ક્યાંક નાખવી તા ખરી ને, ખેતર વસારે તો કેમ રાખવી, કેમ કે વરસાદ ત્યાં બહુ જ ન આવતો અને હજી વરસાદનું કે જ છે. પણ હવે એને અટાણ પાકી ગઈ, ડેડવા હે ને પાકી ગયા, કઠણ થઈ ગયા, એટલે હે ને આમ કે હવે ઉપાડ લઈ પછી જી થાય નહીં જોવા. માંડવીનું કંઈ નથી વાર્યું, ડૂસાનું કંઈ નહીં વાર. આમાં વલ લંબરે તો શું ડૂસો થાય, અને ફાલ લંબરે એટલે કંઈ માંડવી ન થાય.
આમાં હેને માંડવી હાવ એવી એવડી ગઈ છે, એમાં કંઈ હે જ નહીં, વલ જ નથી. વલ હતો એ વયો ગયો, પાંદડા હતા એ આટા ફૂંકાઈને ખરી ગયા, એમ કે એના બગાડે જ આવી ગયો. તો જો આમાં હું કંઈ ના વરે આમાં જે આમાં કંઈક હજી આવી છે ને ઉમડી તો વળી હાવ ફેલ થઈ ગઈ છે. આમાં કંઈક હજી એમ કે પાંદડા હે, બાકી ઉમડા છે ને પાંદે ખરી ગયા, હા હુકાઈને હાટીકું થઈ ગયું. હવે એમાં શું કંઈ ડેડો જ નથી, ખાલી ઉપાડવાની મહેનત પડે ને એ છે. એટલે હવે થયું બીજું શું, હવાની માંડવી તો ફેલ ગઈ, હવાનું વરસ હવે કેવું થાય એ ખબર ના પડે. આમાં ક્યાંય આમ જોતા તો એમ થાય વરસ બેસી ગયું હોય એવું જ લાગે. માંડવીમાં હવે આમાં તો આવું હે, પણ ગિરનાર માંડવી છે ને એમાં ઓલું થવા માંડ્યું, હુકાવા માંડી એ માંડવી. ગિરનાર માંડવી છે ને એમાં છે ને ક્યાંક ક્યાંક એને ઘેરે ઘેરે એનું કે હુકાવા માંડી છે, કેમ પાણી તાણ હોય ને હુકાઈ જાય એ રીતનું થવા માંડ્યું છે. હું ગારો છે હજી પણ એને તો એ ઈમડું બહુ છે. ધાયડામાં તો હે ને ઉમે પાણી તાણ લીધે એ મુકાય, પણ એને વચમાં ક્યાંક ક્યાંક ઘેરો છે ને એમાં હાવ હુકાવા માંડ્યું. ઉપાડીને તો હે ને શું કે પાડું નમરે, રોગું ઝીંગું કે થળિયું નીકળે, ડેડવાય કંઈ નમરે, કોક કોક જ એવો ડેડો. એટલે ઓરી હે ને એમાં ઓરી એવો રોગ આવી ગયો છે માંડવીમાં. આ અમારા બાજુવાળા બધાને લગભગ હે ને ગિરનાર માંડવીમાં ને બધા એમ કહેતા હતા કે જે થોડોક થોડોક ક્યાંય હે ને હુકારો આવે અટાણ. એમ છોટું હે ને જબરું બધું હોય પણ હેને હુકાઈ ગયું, આમ નમટી પડ્યું હોય, કેમ એમ થાય પાણી તાણ ના હોય એ રીતનું. તો જે આમળી હે ને હજી માંડવી હે ને લીલી એ ખાઈને તો હજી ડેડવો શું કહેવાય આમ ઓલો લાગે, હજી કાચો હોય ને હમણાં હે ને ડેડવો એ પાકી ગયો એકદમ. એ ફોલીને તો કઠણ લાગે ને આમાં હે ને ફોલીને તો ડેડવો કાચો હોય. એટલે હજી જો આ થોડીક હે ને ખાલી વાં ક્યાંક સુધી જાય એટલે એટલી લીલી હે માંડવી, બાકી ઉમળી તો સુકાઈ ગઈ છે. આમળી છે ને આયરું નામી છે. આમાં જો પાટલા ભૂટકી ગયા, આમાં જો પાટલા ભૂટકી ગયા હતા. આમાં વાંધો નતો ઓરો, ક્યાંક ક્યાંક વાંધો નથી પણ ક્યાંક ક્યાંક તો ફેલ થઈ ગઈ. જે અમારે ઉમળા હે ને વચમાં તો વેલા હે સીભડાના મલક બધા, અને પાછા અહીંયા પારે હે ને અમારા ભાગી જો મકાઈ વેવી ને વચ્ચે વચ્ચે જે એક એક છોટું મકાઈનું ને એક એક સીભડાનું એ રીતના બી નાખતા ગયા ને આમાં આખા પારામાં જો સીભડાનો વેલો વળી ગયો બધે અહીંથી જ વાહું. એટલે એમાંય બોરા સીભડા, હવે તો સીભડા બહુ હોય, ખાધાય બહુ જ નાના. હજી તો હું એટલા તાણ નથી એટલા સીભડા હે. એમ તો વાય જો આખી ભરી છે, વાહુથી ભરી ગઈ, બાકી તેને અહીં વીંડી છે ને એટલે પાણી જો આમ વહી જાય, ઊંચું ના આવે, પણ એને અહીં સુધી જો વાય ભરી જ છે હજી. કેટલા સુધી પાણી ભરી, ઘણું પાણી, પણ હવે ધાયણામાં હે ને ક્યાંક ક્યાંક સુકાય છે. એટલે વરી વરી લગભગ 4-5 દી તો માં તો થોડી પાવાનું ચાલુ કરશે બધા. ભાઈ મેં પાંદડા જો બહુ જ ના ખરા ઉપરથી, હું કે ઉપર જો ઝાડવા દાયરું રહીને હુકાઈને પાન બધા વહીમાં જ જાય, એટલે કચરો બહુ જ ન હોય એમાં. આમાં આ પાણી નથી પીતા, અમારે પાણી એનું હાથી આવે પીવા. મારા મોટા બાપાને એને ત્યાં વાય છે ને એમાં મોટર ચાલુ કરે ને ત્યાં કુંડી ભરાઈ જાય, તો અમે બધા અહીંયાથી જ પાણી ભરી, અહીંથી હજી નથી પીતા.
મોટર ચાલુ હોય ને તો અહીંથી ના પી, ઘેર જ બોટલ ભરી આવી પાણી પીવું હોય ને એટલે. એટલે આનું પાણી નથી પીતા, માંથી જ પી, ડાયરેક્ટ માથે આવતું હોય ને. તો જો આવી રીતના ને અમારા ભાગી હે ને ક્યાંક ક્યાંક મકાઈ નાખી, આમ હેઠા ભરવા આવી છે ને અહીંયા ને એવી રીતના. એ દેહમાંથી છે ને મકાઈનું બી લઈ આવીને ને વાવી, પોટા થાય ને એમાં મકાઈ થાય ને એ કે દરાવે, પછી એના એ રોટલા ઘડે, એવી રીતના કંઈક હોય. અમે ત્યાં નથી ખાતા, પણ એ લઈ આવ્યા ને એની વાવી આજે ખરે. તો જાવડું ચીબડું હતું ને એમાં તોડી લીધું, એક મેં તોડી ગયા હતા ને એક પાછું આજ જો તોડી લીધું. એમ તો ઘણાય તોડ્યા હે, બીજા બધા ઝીણકા હે થોડાક, ને આ એક બહુ મોટું હતું. જો હજી આ તૂટી ગયું. હજી છે સીપડામાં મલકના હે, હજી તાઈ નથી વેલા એટલા સીપડા હે. હવે તો સીપડાય બહુ ખાધા, પણ હવે આમે હે ને તપ પડીએ ને એટલે બગડી જાય, સીપડાના જેવા રહે ને એમ કઈ તોડી જાય.